ક્યારે વિચાર આવ્યો છે કે ફૂલો આટલા સુંદર અને મનમોહક કેમ હોય છે? આપણને સૌને ગમતી આ રંગબેરંગી સુગંધિત રચનાઓ પાછળ છે ને કુદરતનો એક ઊંડો હેતુ અને એક બહુ જ રસપ્રદ વાર્તા છુપાયેલી છે. તો સવાલ એ છે કે આપણે ફૂલોને આટલો બધો પ્રેમ શું કામ કરીએ છીએ? જવાબ બહુ સહેલો લાગે છે, નહીં? કે ભાઈ, એ સુંદર છે, એના રંગો ગમે છે, એની સુગંધ ગમે છે, આપણી આસપાસની દુનિયાને જીવંત બનાવી દે છે. પણ શું વાત ખાલી આટલી જ છે? શું એમનું કામ ફક્ત સુંદર દેખાવાનું જ છે?
હકીકતમાં આ બધી સુંદરતાની પાછળ એક અત્યંત મહત્વનું, એકદમ ગુપ્ત મિશન છુપાયેલું છે. ફૂલનું અસ્તિત્વ ખાલી દેખાવા માટે નથી, પણ એ તો વનસ્પતિના જીવનચક્રને આગળ વધારવા માટેનું એક પાવરફુલ ટૂલ છે. ચાલો, આજે આપણે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
આપણી આખી સફરમાં આપણે શું શું જોવાના છીએ એની એક ઝલક. પહેલાં આપણે સમજીશું કે ફૂલ શું છે, પછી એના નર અને માદા ભાગોને ઓળખીશું, એ પછી પરાગનયનની અદ્ભુત પ્રક્રિયા, ફલનની જાદુઈ ક્ષણ અને છેલ્લે ફૂલમાંથી ફળ અને બીજ કેવી રીતે બને છે એ બધું જ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ સીધા મુદ્દા પરથી. ફૂલ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એ વનસ્પતિનું પ્રાથમિક પ્રજનન અંગ છે. એની બધી જ સુંદરતા અને સુગંધનો મુખ્ય હેતુ એક જ છે, વંશવેલો આગળ વધારવો. કોઈ પણ ફૂલના આમ તો ચાર મુખ્ય ભાગ હોય છે. વજ્રપત્રો એટલે જે લીલા પાંદડા જેવું હોય એ એ કળીનું રક્ષણ કરે, અને દળપત્રો એટલે કે પાંખડીઓ, એ તો પતંગિયા અને મધમાખી જેવા પરાગવાહકોને આકર્ષવાનું કામ કરે. પણ આપણી આખી વાર્તાના જે હીરો અને હિરોઈન છે ને, એ છે પુંકેસર અને સ્ત્રીકેસર. આ એ ભાગો છે જે પ્રજનનમાં સૌથી મહત્વનો રોલ ભજવે છે. તો ચાલો હવે આપણા આ મુખ્ય પાત્રોને, એટલે કે નર અને માદા ભાગોને થોડા નજીકથી ઓળખીએ અને જોઈએ કે આખી પ્રક્રિયામાં એમનું કામ શું છે. અહીંયા એક મજાની વાત એ છે કે બધા ફૂલો કંઈ એક સરખા નથી હોતા. કેટલાક ફૂલો એકલિંગી હોય છે, જેમ કે પપૈયા અને તરબૂચ, જેમાં કાં તો નર ભાગ હોય અથવા તો માદા ભાગ હોય. જ્યારે જાસૂદ અને રાઈ જેવા ફૂલો ઉભયલિંગી હોય છે, જેમાં નર અને માદા બંને ભાગો એક જ ફૂલમાં હાજર હોય છે. પુંકેસર એટલે સમજી લો કે નર ટીમ. એનું મુખ્ય કામ છે પરાગરજ બનાવવાનું. તમને યાદ છે ક્યારેય કોઈ ફૂલને અડ્યા હોય અને હાથ પર પીળો પીળો પાવડર ચોંટી ગયો હોય? બસ, એ જ છે પરાગરજ. વનસ્પતિના પ્રજનન માટે આ પાવડર બહુ જ જરૂરી છે.
અને હવે વારો આવે છે માદા ટીમનો, એટલે કે સ્ત્રી કેસર. એ સામાન્ય રીતે ફૂલના બરાબર સેન્ટરમાં હોય છે. એના મુખ્ય ત્રણ ભાગ છે. સૌથી ઉપરનું ચીકણું પરાગાસન, જે પરાગરજને પકડવા માટે તૈયાર હોય છે. પછી આવે છે લાંબી નળી જેવી પરાગવાહિની અને સૌથી નીચે હોય છે અંડાશય, જ્યાં ભવિષ્યના બીજ એટલે કે અંડકો એકદમ સુરક્ષિત રીતે રાખેલા હોય છે.
તો જુઓ, હવે આપણી પાસે નર અને માદા ભાગો તો છે, પણ એ એકબીજાને મળશે કેવી રીતે? બસ, અહીંથી જ શરૂ થાય છે પરાગનયનની મહાન યાત્રા, એટલે કે પરાગરજનું પુંકેસરમાંથી સ્ત્રીકેસર સુધી પહોંચવાની કહાની.
આ યાત્રા છે ને, એ બે રીતે થઈ શકે છે. પહેલું છે સ્વપરાગનયન. આ તો એક લોકલ ટ્રીપ જેવું છે, જ્યાં પરાગરજ એક જ ફૂલની અંદર મુસાફરી કરે છે. જ્યારે બીજું છે પરપરાગનયન, જે એક લાંબા અંતરની સફર છે. અહીં પરાગરજ એક ફૂલથી બીજા ફૂલ સુધી પ્રવાસ કરે છે અને આ કામ માટે એની મદદની જરૂર પડે છે.
તો સવાલ એ થાય કે આ લાંબી યાત્રામાં પરાગરજની મદદ કોણ કરે છે? તો એના મદદગારો છે હવા, પાણી અને હા, આપણા નાના નાના મિત્રો, જેવા કે મધમાખી, પતંગિયા અને પક્ષીઓ. આ બધા અજાણતા જ પરાગરજને એક ફૂલથી બીજા ફૂલ સુધી પહોંચાડીને જીવનચક્રને આગળ વધારવામાં મદદ કરે છે.
ઓકે, તો પરાગરજ એની મંઝિલ સુધી પહોંચી ગઈ છે. હવે આપણી વાર્તાના ક્લાઇમેક્સનો સમય છે, એટલે કે ફલન. આ એ જાદુઈ ક્ષણ છે જે એક નવી શરૂઆતનું વચન આપે છે. આ એકદમ નિર્ણાયક ક્ષણ છે. જો શું થાય છે. જેવી પરાગરજ પરાગાસન પર ઉતરે છે કે તરત જ એમાંથી એક લાંબી ટનલ જેવી પરાગ નલિકા બનવાનું શરૂ થાય છે. આ નલિકા પરાગવાહિનીમાંથી પસાર થઈને સીધી અંડાશયમાં રહેલા અંડક સુધી પહોંચે છે અને ત્યાં નરજન્યુકોષ અને માદા અંડકોષનું મિલન થાય છે, જેનાથી એક યુગ્મન જ બને છે. બસ, આ જ છે ફલન. અહીંથી જ નવી જિંદગીનો પાયો નખાય છે. ફલન થયું અને બસ આ સાથે જ ફૂલમાં એક જબરદસ્ત પરિવર્તન શરૂ થાય છે. એનું પ્રજનનનું જે મુખ્ય કામ હતું એ હવે પૂરું થઈ ગયું છે. હવે એ ફળ બનવાની તૈયારીમાં લાગી જાય છે.
તમે અહીં જોઈ શકો છો કે ફલન પછી બધું કેવી રીતે બદલાય છે. પેલું યુગ્મન જ ધીમે ધીમે ભ્રૂણમાં વિકસે છે. ફૂલની સુંદર પાંખડીઓ ખરી પડે છે, કારણ કે હવે એમનું કામ પૂરું થઈ ગયું છે. અને જે અંડાશય છે એ મોટું થઈને એકદમ રસદાર ફળમાં ફેરવાઈ જાય છે અને એની અંદર રહેલા અંડકોષ સખત બનીને બીજ બની જાય છે.
અને આખી પ્રક્રિયાનું જે અંતિમ પરિણામ છે એ છે બીજ.
ફળની અંદર એકદમ સુરક્ષિત આ નાનકડું પેકેજ હકીકતમાં આગામી પેઢીની ચાવી ધરાવે છે. આ જ જીવનચક્રને સતત ચાલુ રાખે છે. પણ એક મિનિટ, જરા વિચારો તો, આ બીજ બનવાથી વનસ્પતિને ફાયદો શું થાય છે? આખી પ્રક્રિયા આ એક નાનકડા બીજ બનાવવા પર જ કેમ કેન્દ્રિત છે? કારણ કે દરેક બીજની અંદર એક ભ્રૂણ છુપાયેલો હોય છે. સમજી લો કે એક નાનકડો સૂતેલો છોડ, જે બસ યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો છે. જેવું એને યોગ્ય તાપમાન, પાણી અને હવા મળે છે કે તરત જ એ અંકુરિત થાય છે, એટલે કે ઉગવાનું શરૂ કરે છે અને એક નવા છોડ તરીકે બહાર આવે છે. બીજ એ તો ભવિષ્ય માટેનું એક રક્ષણાત્મક કવચ છે. અને મજાની વાત એ છે કે આ જાદુ આપણે ઘરે પણ જોઈ શકીએ છીએ. બહુ સહેલું છે. બસ થોડા ચણાને રાતભર પાણીમાં પલાળી દો, પછી ભીના કપડામાં બાંધીને એક દિવસ માટે રાખી દો. તમે જોશો કે એમાંથી નાનો છોડ બહાર આવવા લાગશે. આ તો જીવંત વિજ્ઞાનનો એક નાનો ચમત્કાર છે, જે આપણે આપણી આંખોથી જોઈ શકીએ. તો બસ, હવે પછી જ્યારે પણ કોઈ મસ્ત મજાનું ફળ ખાવા બેસો ને, પછી ભલે સફરજન હોય, કેરી હોય કે તરબૂચ, એક ક્ષણ માટે એની આખી અદ્ભુત યાત્રાને યાદ કરજો. એક સુંદર ફૂલથી શરૂ થયેલી સફર, પરાગનયન, ફલન અને છેલ્લે આપણા હાથમાં રહેલા ફળ સુધી. પ્રકૃતિ ખરેખર કેટલી અદ્ભુત છે, નહીં?
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.